ગુજરાતમાં જે ભારે વરસાદ થયો એનાથી ખેડૂતોને ઘણું નુકસાન થયું છે અને એના જવાબમાં સરકારે એક મોટું રાહત પેકેજ જાહેર કર્યું છે. તો ચાલો આ પેકેજની દરેક વિગતને બારીકાઈથી સમજીએ.
ચાલો, આપણે સીધા મુદ્દા પર આવીએ. આ બધી વાત શરૂ ક્યાંથી થઈ? તો રાજ્યમાં ભારે વરસાદ પડ્યો અને બધાના મનમાં એક જ સવાલ હતો, જે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો એમનું શું? સરકારે શું પગલાં લીધા એ સમજતા પહેલા એ જાણવું ખૂબ જરૂરી છે કે રાજ્યના હજારો ખેડૂતો ખરેખર કઈ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હતા. આ કોઈ નાની વાત નહોતી, પણ હજારો પરિવારોની રોજીરોટી પર આવેલી એક મોટી આફત હતી. તો સમસ્યાનું મૂળ હતું ખરીફ પાકને થયેલું જબરદસ્ત નુકસાન. જુઓ, ઘણા ખેડૂતો માટે તો આ એક સિઝનની કમાણી જ આખા વર્ષનું ઘર ચલાવે છે. એટલે જ્યારે પાક નિષ્ફળ જાય ને ત્યારે એ માત્ર ખેતીનું નુકસાન નથી, પણ સીધો આર્થિક ફટકો છે.
તો આ સંકટને પહોંચી વળવા માટે રાજ્ય સરકારે એક મોટી નાણાકીય સહાય યોજનાની જાહેરાત કરી.
અને આ છે એ આંકડો જે આખી યોજનાનું કદ બતાવે છે, એક હજાર ચારસો ઓગણીસ કરોડ રૂપિયા કરતાં પણ વધુ. આ ખાલી એક નંબર નથી, પણ સરકારની એક મોટી નાણાકીય પ્રતિબદ્ધતા છે. આ રકમ જ બતાવે છે કે આ મુદ્દાને કેટલી ગંભીરતાથી લેવામાં આવી રહ્યો છે. સારું, તો આટલી મોટી રકમ પણ એ મળશે કોને અને કેવી રીતે? ચાલો હવે આ પેકેજના જે નિયમો અને શરતો છે એને વિગતવાર સમજીએ, જેથી સ્પષ્ટ થાય કે કોણ આ સહાય મેળવી શકે છે. સહાય માટેની પહેલી અને સૌથી મુખ્ય શરત છે નુકસાનની ટકાવારી. જે ખેડૂતોને એમના પાકમાં તેત્રીસ ટકા કે એનાથી વધારે નુકસાન થયું છે, ફક્ત એ જ આ સહાય માટે અરજી કરી શકશે.
અહીંયા એક રસપ્રદ વાત એ છે કે સરકારે બધાને એક સરખી રીતે નથી જોયા. સહાયની રકમ પાકના પ્રકાર પર આધાર રાખે છે. જેમ કે વરસાદ આધારિત પાક માટે હેક્ટર દીઠ અગિયાર હજાર રૂપિયા, પણ જેમાં વધુ રોકાણ અને મહેનત લાગે એવા પિયત પાક માટે સીધા ડબલ, એટલે કે બાવીસ હજાર રૂપિયા, અને બારમાસી બાગાયતી પાક માટે તો એથી પણ વધુ, બાવીસ હજાર પાંચસો રૂપિયા. આના પરથી ખ્યાલ આવે કે નુકસાનને કેટલી બારીકાઈથી ધ્યાનમાં લેવાયું છે.
આ સિવાય બીજા બે મહત્વના નિયમો પણ છે. પહેલો, એક ખેડૂત ખાતા દીઠ વધુમાં વધુ બે હેક્ટર જમીન માટે જ સહાય મળશે. અને બીજો નિયમ, જે ખાસ કરીને નાના ખેડૂતો માટે રાહત આપનારો છે, જો ગણતરી કરતા સહાય ત્રણ હજાર પાંચસો રૂપિયાથી ઓછી થાય તો પણ સરકાર ઓછામાં ઓછા ત્રણ હજાર પાંચસો રૂપિયા તો ચૂકવશે જ. આ એક પ્રકારની મિનિમમ ગેરંટી છે.
તો આ પેકેજ કેટલા લોકો સુધી પહોંચશે અને આટલા બધા પૈસા આવશે ક્યાંથી? ચાલો, હવે એના વ્યાપ અને ભંડોળ પર એક નજર નાખીએ. આ કોઈ મર્યાદિત વિસ્તાર માટેની યોજના નથી. સરકારનો હેતુ સ્પષ્ટ છે: રાજ્યના દરેક ખૂણે જે પણ ખેડૂત અસરગ્રસ્ત છે ત્યાં સુધી પહોંચવું, જેથી કોઈ પાછળ ન રહી જાય.
આ આંકડાઓ જ આખી વાત કહી દે છે. વિચારો, લગભગ સાત લાખ ખેડૂતોને આનો સીધો લાભ મળશે. આ સહાય વીસ જિલ્લા, એકસો છત્રીસ તાલુકા અને છ હજાર આઠસોથી પણ વધુ ગામડાઓ સુધી પહોંચવાની છે. ખરેખર આ એક મોટા પાયે રાહતનું કામ છે.
સ્વાભાવિક છે કે આટલા મોટા પેકેજ માટે ભંડોળ પણ મોટું જ જોઈએ. પણ સવાલ એ છે કે આટલી મોટી રકમ આવશે ક્યાંથી? તો આ ભંડોળના બે મુખ્ય સોર્સ છે. મોટો હિસ્સો, લગભગ સિત્યોતેર ટકા, એટલે કે એક હજાર સત્તાણું કરોડ રૂપિયા, એ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફમાંથી આવે છે. આનો મતલબ એ છે કે સરકાર આ પરિસ્થિતિને કુદરતી આફત તરીકે જોઈ રહી છે. અને બાકીના ત્રેવીસ ટકા, એટલે કે ત્રણસો બાવીસ કરોડ, રાજ્યના પોતાના બજેટમાંથી ફાળવવામાં આવ્યા છે.
આપણે ઘણી બધી વિગતો જોઈ, પણ આ આખા પેકેજમાંથી ત્રણ મુખ્ય વાતો કઈ છે જે યાદ રાખવા જેવી છે? ચાલો, આખા પેકેજનો સારાંશ જોઈએ.
પહેલી અને સૌથી અગત્યની વાત છે લોકો પર તેની અસર. આ યોજના કોઈ નાના સૂના જૂથ માટે નથી. આનો સીધો ફાયદો લગભગ સાત લાખ ખેડૂત પરિવારોને થવાનો છે. આ આંકડો એની સામાજિક અસર દર્શાવે છે. બીજી મુખ્ય વાત છે એની પહોંચ. આ સહાય ખાલી અમુક વિસ્તારો પૂરતી નથી, પણ છ હજાર આઠસોથી વધુ ગામડાઓમાં ફેલાયેલી છે. એનો અર્થ એ કે આનાથી માત્ર વ્યક્તિગત ખેડૂતોને જ નહીં, પણ આખા ગ્રામીણ અર્થતંત્રને ફરીથી ઊભું થવામાં મદદ મળશે.
અને ત્રીજી વાત છે નાણાકીય પ્રતિબદ્ધતા. એક પોઈન્ટ એકતાળીસ કરોડ રૂપિયાની આ રકમ સરકાર તરફથી એક સ્પષ્ટ સંકેત છે કે કૃષિ ક્ષેત્રને પ્રાથમિકતા અપાઈ રહી છે અને ખેડૂતોને કુદરતી આફત વખતે એકલા છોડવામાં નહીં આવે. આ એક રીતે વિશ્વાસ પાછો સ્થાપિત કરવાનો પ્રયાસ છે. આખું વિશ્લેષણ કર્યા પછી આપણે એક મોટા સવાલ પર આવીને ઊભા રહીએ છીએ. જ્યારે કુદરત અને વરસાદ અનિશ્ચિત હોય, ત્યારે ખેડૂતો માટે આવી સરકારી સુરક્ષા છત્રી કેટલી જરૂરી બની જાય છે? અને ભવિષ્યમાં આવા સંકટોનો સામનો કરવા માટે શું આવા પેકેજ જ એકમાત્ર ઉપાય છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે, ખરું ને?